ભારતનું લાઈટ કોમ્બેટ હેલિકોપ્ટર પ્રચંડ દુનિયાના અન્ય લડાકુ હેલિકોપ્ટરની સરખામણીએ ઘણું જુદું છે. અમેરિકાના અપાચે કરતાં પણ ભારતનું પ્રચંડ હેલિકોપ્ટર વધુ સક્ષમ છે, કેમ કે તે વજનમાં ઘણું હળવું છે.
આગામી સમયમાં પ્રચંડ હેલિકોપ્ટર ભારતીય સેનાનો એક મહત્વનો ભાગ બની રહેશે. ન માત્ર મેદાની વિસ્તારો, પરંતુ ચીન અને પાકિસ્તાનની સરહદે આવેલા પહાડી વિસ્તારોમાં પણ પ્રચંડની તૈનાતી સરળતાથી થઈ શકે છે. તેની સૌથી મોટી ખાસિયત એ છે કે આ હેલિકોપ્ટર બાકી તમામ હેલિકોપ્ટરની તુલનામાં વજનમાં હળવું, પરંતુ ખૂબ જ મજબૂત અને દુશ્મન પર ઝડપથી ગતિથી હુમલો કરનારો છે. એલસીએચ પ્રચંડ અરુણાચલ પ્રદેશની સાંકડી ખીણમાં સરળતાથી ઉડી શકે છે. આ સ્વદેશી લડાકુ હેલિકોપ્ટરથી ન માત્ર દેશની સુરક્ષા વધુ મજબૂત બનશે, સાથે સાથે સંરક્ષણ ક્ષેત્રે સ્વદેશી ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળશે. પ્રચંડ હેલિકોપ્ટર અમેરિકાના અપાચે હેલિકોપ્ટર કરતાં પણ વધુ સક્ષમ છે. રેન્જની બાબતમાં અપાચે કરતાં પ્રચંડ વધુ સક્ષમ માનવામાં આવે છે. અમેરિકાના અપાચે હેલિકોપ્ટરની ટોપ સ્પીડ પ્રતિ કલાક બસો પંચાણું કિલોમીટરની છે, જ્યારે પ્રચંડની ગતિ ક્ષમતા પ્રતિ કલાક બસો એંસી કિલોમીટરની માનવામાં આવે છે. પ્રચંડ હેલિકોપ્ટર જમીનથી પાસઠસો મીટરની ઊંચાઈ પર હોય તો ત્યાંથી પણ સાતસો કિલોમીટર દૂર ટાર્ગેટનો નાશ કરી શકે છે, જ્યારે અપાચે હેલિકોપ્ટર પાસઠસો મીટરની ઊંચાઈથી માત્ર ચારસો એંસી કિલોમીટર દૂર સુધી જ ટાર્ગેટ પર હુમલો કરી શકે છે. તેથી હુમલાની રેન્જની બાબતમાં ભારતમાં બનેલા પ્રચંડ હેલિકોપ્ટર અમેરિકાના અપાચે હેલિકોપ્ટર કરતાં પણ વધુ સક્ષમ માનવામાં આવે છે. ખાસ કરી અને ચીન સામે પ્રચંડ હેલિકોપ્ટર વધુ ઘાતક સાબિત થઈ શકે છે, કારણ કે તેની પાસે રાત્રિના સમયે પણ હુમલો કરવાની ક્ષમતા છે. પ્રચંડ હેલિકોપ્ટરમાં દુશ્મનોના રડારથી બચવાની ક્ષમતા તો છે જ, સાથે વિશિષ્ટ બખ્તરબંધ ડિફેન્સ ટેકનોલોજી પણ છે, જેથી તે રાત્રે પણ કાર્યરત રહી આક્રમણ કરવાની ક્ષમતા ધરાવે છે. પ્રચંડ હેલિકોપ્ટરમાં પાંચ પોઈન્ટ આઠ ટન વજનના બે એન્જિનો છે, જે બે પ્રોપેલર્સની ગતિ આપે છે. તેમાં જે વિવિધ શસ્ત્રો પરીક્ષણમાં પોતાના ટાર્ગેટને તોડી પાડવામાં ખરા ઉતર્યા છે. આ હેલિકોપ્ટર ઊંચાઈવાળા પ્રદેશોમાં પણ બંકર બસ્ટિંગ ઓપરેશનમાં કારગર નીવડ્યા છે, તેમજ શહેરોમાં તથા જંગલોમાં પણ આતંકવાદ વિરોધી અભિયાનોમાં સેનાને સહાય કરવા ઉપયોગમાં લઈ શકાય તેમ છે. એલસીએચ પ્રચંડ છુપાયેલા દુશ્મનને શોધવામાં તથા દુશ્મનની વાયુ સુરક્ષા નષ્ટ કરવામાં પણ ઉપયોગી બને છે. હેલિકોપ્ટરની ડિઝાઇન ભારતીય સરહદોને ધ્યાનમાં રાખી તૈયાર કરાઈ છે. હળવા વજનને કારણે વધુ ઊંચાઈ પરથી હુમલો કરવામાં સક્ષમ છે. એર ટુ એર અટેક માટે મિસાઇલો, વીસ એમએમની ટરેટ ગન્સ, રોકેટ સિસ્ટમ અને અન્ય ઘાતક હથિયારોથી સજ્જ છે. એટલું જ નહીં, આ હેલિકોપ્ટર ચીનના ડ્રોનને મિસાઇલથી પણ તોડી શકે છે, સાથે જ ચીનની ટેન્કોનો પણ ખુરદો બોલાવી શકે છે. આ હેલિકોપ્ટરનું ટેસ્ટિંગ લદ્દાખમાં પણ થઈ ચૂક્યું છે. હેલિકોપ્ટરને એવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે કે ઇમરજન્સી લેન્ડિંગ સમયે કે પછી ક્રેશ વખતે હેલિકોપ્ટરને વધુ નુકસાન ન થાય. Bureau report, G S T V.